પ્રજાસત્તાક દિન નિમિત્તે WBVF દ્વારા આયુષ્યમાન કાર્ડ કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સમગ્ર દેશમાં 77માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે 77માં પ્રજાસત્તાક દિવસના પાવન અવસરે વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન દ્વારા જનહિતમાં આયોજિત આયુષ્યમાન કાર્ડ કેમ્પને નાગરિકોનો સારો પ્રતિસાદ મળ્યો હતો. આ કેમ્પનો લાભ 80થી વધુ લોકોએ લઈને આયુષ્યમાન ભારત યોજના આરોગ્ય લાભ મેળવવા માટે નોંધણી કરાવી હતી. આ કેમ્પ સોમવાર, એટલે કે આજ રોજ તારીખ 26 જાન્યુઆરી 2026ના રોજ તાંદલજા વિસ્તારમાં આવેલી WBVFની ઓફિસ ખાતે યોજાયો હતો. કેમ્પ દરમિયાન આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત પાત્ર લાભાર્થીઓ માટે મફત આયુષ્યમાન કાર્ડ બનાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. WBVF દ્વારા આયોજિત આ સેવા કાર્યમાં સંસ્થાના કાર્યકર્તાઓએ ઉત્તમ આયોજન અને સેવા ભાવનાનો દાખલો આપ્યો હતો. WBVF એ ભવિષ્યમાં પણ આવા આરોગ્યલક્ષી અને જનકલ્યાણકારી કેમ્પો આયોજિત કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે તથા નાગરિકોને સરકારી યોજનાઓનો પૂરતો લાભ લેવા અપીલ ઇલિયાસ પટેલ દ્વારા કરવામાં આવી હતી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે 26મી જાન્યુઆરી રિપબ્લિક ડેના દિવસે વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન બરોડા ટીમ તરફથી ફ્રી આયુષ્માન કાર્ડ બનાવવાનો કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. અલ્હમ્દુલિલ્લાહ, 75 જેટલા આયુષ્માન કાર્ડ બની ગયા. હજુ બી કેમ્પ ચાલુ છે, અલ્હમ્દુલિલ્લાહ. વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન બરોડા ઓફિસથી RTE, right to એજ્યુકેશનના ફોર્મ ભરી આપવામાં આવે છે. વિવિધ કોલેજ, સ્કૂલની સ્કોલરશીપ ભરી આપવામાં આવે છે. ડોક્યુમેન્ટેશન બતાવવામાં આવે છે તથા અન્ય એજ્યુકેશન લેવલની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અમે લોકો આ આજના દિવસે એ સમજાવવામાં, કહેવામાં આવી રહ્યું છે કે વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન બરોડા ટીમ તરફથી આવતા દિવસોમાં બી ઘણા કેમ્પ અને અલગ અલગ પ્રવૃત્તિ કરવાના છે. આ કામ કરવાનો મતલબ આપણે આપણા સમાજને, દેશને સશક્ત બનાવવાનો છે. જેટલું આપણે આપણા સમાજને મજબૂત કરીશું, આગળ લાવીશું, એટલા જ આપણો દેશ મજબૂત બનશે. અને ખરેખર 26મી જાન્યુઆરી જે ઉજવણી આપણે કરી રહ્યા છે એ આપણા દેશવાસીઓને સશક્ત બનાવીને કરીશું. વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન બરોડા ઓફિસથી દરેક ધર્મના, દરેક સમાજના લોકોનું કામ કરવામાં આવે છે. આરટીઈના ફોર્મ ભરવામાં આવે છે, એજ્યુકેશનના સ્કોલરશીપના ફોર્મ ભરવામાં આવે છે તથા એજ્યુકેશન વિશે ગાઈડલાઇન્સ માહિતી બી આપવામાં આવે છે.